તો Ahmedabad ના પાલડી વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. પાલડી સુવિધા તરફ જવાના રસ્તે પાણી ભરાયા. નૂતન સોસાયટી બહાર વરસાદી પાણી ભરાતા હાલાકી પણ ડબલ થઈ રહી છે. વરસાદના કારણે રસ્તા પર પાણી ફરી વળ્યા છે.
Ahmedabadમાં રાત્રિ દરમિયાન અને વહેલી સવારથી પડેલા વરસાદના કારણે અનેક એવા વિસ્તારો છે કે જ્યાં પુષ્કળ પ્રમાણમાં વરસાદી પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. હું જ્યાં હાજર છું એ પાલડી વિસ્તાર છે. મારી પાછળ તસવીર તમે જોઈ રહ્યા છો એ શારદા સોસાયટી તરફ જવાનો રસ્તો છે અને ત્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. આખો આખો રસ્તો છે પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેના કારણે તમે જે તસવીર જોઈ રહ્યા છો એટલે જે ટાયર છે વાહનોના, એ વાહનોના ટાયર સંપૂર્ણપણે ડૂબી ગયેલ અવસ્થામાં જોવા મળી રહ્યા છે. અને હવે જે ઢાંકણા છે, ગટરના ઢાંકણા, એ ખોલવામાં આવી રહ્યા છે અને કંઈક આ પ્રકારની તસવીર તમે જુઓ કે હેડલાઇટ સુધી પાણી પહોંચતું હોય એ પ્રકારની તસવીર જોવા મળી રહી છે. અને આ ભાઈ જે વાહન ચાલક છે એમને જાણે સાત સમંદર પાર કરીને અહીંયા આવ્યા હોય એવી હાલત, એવો અનુભવ એમને થઈ રહ્યો છે. એને એક વાહન આવી રહ્યો છે, એમની પણ હાલત કંઈક આ જ પ્રકારની છે. એક અહીંયા રિક્ષા ચાલક છે, એમની સાથે પણ આપણે વાત કરીએ. ભાઈ, તમારું નામ શું છે અને અહીંયા કયા પ્રકારની પરિસ્થિતિ છે?
ભાઈ સાહેબ, આ દર વર્ષની આ જ મગજ મારી છે આ જગ્યાની. અત્યારે કોઈ મ્યુનિસિપાલિટી વાળા નહીં દેખાય, કોઈ સરકારી અધિકારી કઈ નહીં દેખાય અહીંયા. કેમ કે અહીંયા અને બધા રોડ ઉપર આ જ પ્રોબ્લેમ છે. ઠીક આપણે વેજલપુર સુધીનો આ પટ્ટો આખો એવો એવો જ છે.
તમે અહીંયા આવ્યા હતા, વરસાદી પાણી જોઈને ઉભા રહી ગયા, કેમ કે રિસ્ક લેવા એવું નથી અહીંયા.
હોસ્પિટલને નથી લેવા જેવું.
તમે હોસ્પિટલ કઈ કહેતા હતા?
અત્યારે આ હોસ્પિટલનું જ છે. આ મારે રાઈડ જ છે પૂરી. આ જોઈ લો, સંજીવની હોસ્પિટલ આ બાજુ ક્યાંક છે. અત્યારે આજુ પાછળથી કોકે ઠોકી ગયો છે. અત્યારે આ મારે હોસ્પિટલ બાજુ જવું છે તો રાઈડ કેમ નહીં ઉપાડવી? રાઈડ ઉપાડેલી છે, હવે પેસેન્જર લેવા કેમ ન જવું?
તો આવી પ્રકારની હાલત અહીંયા જોવા મળી રહી છે. વાહન ચાલકો જે અહીંયા આવી રહ્યા છે એમને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, કેમ કે અહીંયા વરસાદી પાણી પુષ્કળ પ્રમાણમાં ભરાઈ ગયા છે, જેથી અહીંયાથી પસાર કેવી રીતે થવું એ સૌથી મોટો સવાલ અહીંના વાહન ચાલકો માટે છે. આ બાઇક ચાલક ભાઈ પણ છે, એમની સાથે આપણે વાત કરીએ. પેલા બેન તમે જોઈ રહ્યા છો, જે બેન અહીંયા સામેથી આવતા જોવા મળી રહ્યા છે અને પાછળથી એક વાહન આવી રહ્યું છે, એટલે બેન પણ હવે અટવાઈ ગયા છે કે આપ જુઓ કેવી હાલત, કેવી કફોડી હાલત અહીંયા જે વાહન ચાલકો આવતા હોય છે અને વાહન ચાલકોના કારણે, કેમ કે વરસાદી પાણી અહીંયા ભરાઈ ગયા છે, એના કારણે જે ચાલતા ચાલતા આવતા હોય છે એમને પણ ભારે હાલાકી, ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલે આ જે શારદા તરફ જવાનો, સોસાયટી તરફ જવાનો રસ્તો છે, એ રસ્તા પર અનેક એવી સોસાયટી, રહેણાંક વિસ્તાર છે, એ લોકો પણ ત્યાંથી પોતાના ઘરેથી બહાર કેવી રીતે નીકળવું એના એ વિચારીને તેઓ ડરતા હોય છે. ભાઈ, તમારે ક્યાં જવું છે અને કેવી હાલત છે જ્યાંથી તમે આવો છો ત્યાં?
મારે જવું છે સીધું, પણ હવે આ વરસાદના કારણે પાણી એટલું ભરાઈ ગયેલું છે ને તો જવાની હિંમત નથી થતી મારી. હા, વરસાદનું જ્યારે બી વરસાદ આવે છે ત્યારે આ જ પોઝિશન હોય છે.
તો લોકો અહીંયા રસ્તા પર જતા ડરી રહ્યા છે. મુખ્ય રસ્તો છે, કેમ કે એ મુખ્ય રસ્તા પરથી આ નાના મોટા વૈકલ્પિક માર્ગ છે, એ વૈકલ્પિક માર્ગો પર પણ કંઈક આ પ્રકારની હાલત જોવા મળી રહી છે. એની સામે એક મેડિકલ સ્ટોર છે, એ તરફ જવાનો રસ્તો છે અને અહીંયા લગભગ એક નાનકડું જૈન દેરાસર પણ આવેલું છે અને આ શ્રીમદ રાજચંદ્ર ચોક એ તરફનો રસ્તો છે. તો ત્યાં કેવી સ્થિતિ છે એ બતાવવાનો તમને પ્રયાસ કરું તો અહીંયા પણ આ કેટલોક પોષણ છે, ચાર રસ્તા તરફનો પોષણ, અહીંયા પણ ભારે વરસાદી પાણી ભરાઈ ગયા છે. એટલે વાહન ચાલકો જ્યારે અહીંયા પસાર થાય છે ત્યારે વાહનો ઊભા કરી દે છે, કેમ કે એમની હિંમત નથી ચાલતી, કેમ કે આ પ્રકારના વરસાદી પાણીમાં જો તેઓ પોતાના વાહનો નાખે તો એ વાત ચોક્કસ છે, એમાં કોઈ શંકા નથી, એમાં કોઈ બેમત નથી કે આ પ્રકારના વરસાદી પાણીમાં પોતાના વાહનો નાખવાના કારણે વાહનો બંધ પડવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. એટલે કે આ પ્રકારનો માહોલ, આ પ્રકારની સમસ્યા સવારના સમયે જ્યારે વરસાદ પડી રહ્યો છે અને વરસાદી પાણી પુષ્કળ ભરાઈ ગયેલા હાલ જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન નરેશ રજોરા સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ. અમદાવાદ શહેરમાં રાત્રિથી જ વરસાદી માહોલ હતો અને સવારના સમયે પણ વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. વરસાદના કારણે અનેક એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. પાલડી વિસ્તાર છે, આપ તસવીર જોઈ રહ્યા છો, સુવિધા તરફ જવાનો રસ્તો છે અને નૂતન સોસાયટીની બહાર આ વરસાદી પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે આ વાહન ચાલકો એ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને સંભાળીને તકેદારીપૂર્વક પોતાના વાહનો હંકારવાની ફરજ પડી રહી છે. લગભગ આ જે સુવિધા તરફ જવાનો રસ્તો છે 150થી 200 મીટર જેટલું અંતર હશે, એ આખા આખા મુખ્ય રસ્તા પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. સાથે જ અહીંયા જે ઇન્ટિરિયર સોસાયટી આવેલી છે એ તરફ જવાના રસ્તા પર પણ વરસાદી પાણી ભરાઈ ગયેલા હાલ જોવા મળી રહ્યા છે, જેના કારણે હાલ વાહન ચાલકોએ અને અહીંના સ્થાનિક લોકોએ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અને હજુ પણ હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી વરસાદની આગાહી કરી છે અને આખો દિવસ આ વરસાદી માહોલ યથાવત રહે એવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે જો વરસાદ આ પ્રકારે એનો ફ્લો યથાવત રહે છે તો હજુ પણ આ વરસાદી પાણી જે ભરાયા છે એ વરસાદી પાણીનું પ્રમાણ વધી શકે એવી પૂરેપૂરી સંભાવનાઓ અને શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન નરેશ રજોરા સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.